મારું નામ છે રાયસિંગાણી સંજય. મારી દુકાન આવેલી છે વેરાવળ હાઈવે ઉપર રાજગોલાની સામે સાંઈરામ મોબાઈલ એનેક્સ નામની મારી દુકાન છે. એમાં રાત્રિના દરમિયાન અંદાજિત 3 વાગ્યા આસપાસ ચોર અંદર આવેલો અને બધાય બોક્સમાંથી બોક્સ ખોલી ખાલી મોબાઈલ હેન્ડસેટ લઈ અને અમુક એસેસરીઝ ઓરિજિનલ એમાંથી બર્ડ્સ વગેરે અંદર કાઢી બધી લઈ અને ફરાર થઈ ચૂકેલ છે. અને ખાનામાંથી રોકડા રકમ 4.5 લાખ રૂપિયા જેટલી એ બી લઈ અંદાજિત ફરાર થઈ ગયેલ છે. અને આ બધી વિગતની અમે પોલીસ ફરિયાદ કરેલી છે કેશોદ પોલીસ સ્ટેશનમાં. મોબાઈલની કિંમત છે 10,500થી લઈને 40 સુધી, 40,000 સુધીમાં આશરે ટોટલ 25 લાખ રૂપિયાનો જેટલો માલ છે. રોકડ 4.5 લાખ રૂપિયા રોકડ રકમ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.